Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટની શારીરિક કસોટી એનું આયોજન આવી ગયું છે. ભરતી બોર્ડ દ્વારા લગભગ તમને 2 મહિના પહેલાં જાણ કરવામાં આવેલી કે ભાઈ ઓક્ટોબર નવેમ્બર મહિનામાં આનું ફિઝિકલ લેવામાં આવશે. શારીરિક કસોટી ઓક્ટોબર નવેમ્બરમાં લેવાશે એવું આપણને 23 જુલાઈના રોજ જ કહી દેવામાં આવેલું. તો એ અંતર્ગત ઘણા બધા વિદ્યાર્થીઓ રાહ જોઈને બેઠેલા હતા. 25 ગણામાં નામ આવી ગયેલું છે, બાકીના 25 ગણા માટે પણ તૈયાર રહેવું. જ્યાં મેરિટ અટક્યું છે ત્યાંથી 5 માર્ક સુધીના લોકોએ તૈયારી ચાલુ રાખવી. બની શકે કે આ રાઉન્ડમાં જોઈએ એટલી સંખ્યા ન થાય તો તરત જ બીજો રાઉન્ડ પણ બહાર પાડવામાં આવે, તો એકાદ દોઢ મહિનામાં જ એ રાઉન્ડ ફરી લેવાઈ શકે છે. એની સાથે સાથે હવે આ ફોરેસ્ટનું જે ગ્રાઉન્ડ છે એમાં ભાઈઓએ 1600 મીટર દોડવાનું છે, બહેનોએ 800 મીટર દોડવાનું છે. ભાઈઓ માટે 15 ફૂટનો લાંબો કૂદકો છે, બહેનો માટે 9 ફૂટનો લાંબો કૂદકો છે. પછી 4.5 ફૂટનો ઊંચો કૂદકો છે ભાઈઓ માટે, બહેનો માટે 3 ફૂટ છે. તો આ શારીરિક કસોટીમાં સફળ કેવી રીતે થવાય? સમયગાળો તમારી પાસે ખૂબ ઓછો છે. આ ઓછા સમયમાં બે વસ્તુ તમને તારી શકે છે. એક, હકારાત્મક વિચારો. સવારથી સાંજ સુધી તમે જ્યારે પણ ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કરવા જાઓ ત્યારે અંદરથી એક પોઝિટિવ વાઇબ્સ તમારી અંદર ઉત્પન્ન થાય, એક વિચારો સારા ઉત્પન્ન થાય કે ના, આ વખતે હું ફોરેસ્ટનું ગ્રાઉન્ડ પૂરું કરીશ. આવું ના થતું હોય તો જાતે જ ધરાર કરવું કે મારાથી થઈ જાય છે, હું દોડી શકું છું, મારાથી લાંબો કૂદકો થઈ જાય છે, ઊંચો કૂદકો થઈ જાય છે. ઓકે, ના થતું હોય છતાંય તમારે એવું જ બોલવાનું છે કે મારાથી થઈ જાય છે, હું કરી શકું છું, આજે તો મારે કરી જ દેવાનું છે. રેડી? એટલે એક વસ્તુ તમને એ હકારાત્મક વિચાર, અને બીજું છે સારી ટેકનિક. જે વ્યક્તિઓ કરી શકતા હોય એની પાસે કોઈને કોઈ ટેકનિક હશે, ટેકનિકને એક્સેપ્ટ કરતા શીખો. હા, કોઈ પણ વ્યક્તિ સાથે તમે ગમે એટલી વખત કસરત કરો કે ગમે એટલી વખત પ્રેક્ટિસ કરો, એના કરતાં વિશેષ મહત્ત્વનું એ છે કે જે ઓલરેડી પૂરું કરે છે ને એની પાસેથી સમજો કે એ પોતાના બોડીનો થ્રો કઈ રીતે કરે છે, એ કઈ રીતે ઊંચો કૂદકો કરી શકે છે, લાંબો કૂદકો કરી શકે છે, એની પાસે એવી શું ટેકનિક છે. તો હવે તમારે એ ટેકનિક ઉપર ફોકસ કરવાનું છે. એક હકારાત્મક વિચારો અને બીજું છે ટેકનિક. આ બે વસ્તુ તમને આ પરીક્ષામાં 100% સફળ કરાવે. અને કેમ કરાવે તો એનો આપણી પાસે લાંબો ઇતિહાસ છે. માની લો કે તમારે 1600 મીટર દોડવાનું છે. આ 1600 મીટર નાના સ્કૂલના બાળકો હોય ને, ઓકે, એ લોકો દોડે છે ને, એનું પરફોર્મન્સનો ટાઈમિંગ જો અહીંયા આપેલો છે 3:37, 3:57 છે, 3:59 છે, 3:59, 4, 4:28 સેકન્ડ, આ મિલી સેકન્ડ છે, મિનિટ પછી માઇક્રો સેકન્ડ ગણી શકો તમે. 4 2 4 2 4 4 3 4 3 4 3 4 3 4 3 4 4 4 છે. તો તમારી પાસે તો વધારે સમય આપેલો છે, આ લોકો તો 4 મિનિટમાં પૂરું કરી દે છે 1600 મીટર. દીકરી હોય તો દીકરીનો ટાઈમિંગ જોઈ લ્યો, 4:32, 4:33, 4:33, 4:33, 4:36, 4:37, 4:37, 1600 મીટરનો ટાઈમિંગ છે.
ખ્યાલ પડે છે? તો તમે આરામથી કરી શકો છો. બસ અંદરથી તમારી દાનત હોવી જોઈએ કે મારે કરવું છે. પછી લાંબો કૂદકો અને ઊંચો કૂદકો તમારી પાસે છે. આ આપણા શ્રી શંકર કરીને છે, 8.41 મીટર છે. 8.41 મીટરને ફૂટમાં કન્વર્ટ કરીએ ને તો 27 ફૂટ થાય. કેટલું? 27 ફૂટ. હવે જો એક માણસ 27 ફૂટ કૂદી શકતું હોય, તમે તમને આપેલું નહીં કૂદી શકો? કેવી રીતના કૂદે છે એ જોઈએ. ઓકે, એવી જ રીતે તમારી પાસે બીજો ઓપ્શન આપ્યો છે ઊંચો કૂદકો. આપણી પાસે બીજા એક શંકર છે દિલ્હીના, જેમનું બેસ્ટ તમે જુઓ તો અહીંયા 2.29 મીટર આપ્યું છે, 7.5 ફૂટ થાય. કેટલા? 7.5 ફૂટ. હવે જો 7.5 ફૂટ કૂદી શકતા હોય તમે 4, 4.5 નહીં કૂદી શકો? અને બેન હોય તો 3 ન કૂદી શકો? એ કેવી રીતે કૂદે છે એ જોઈએ. તો ભારતીય લોકો કરી શકે છે, તો તમે ભારતીય છો, તમે ગુજરાતી છો, તમારાથી પણ થઈ જાય. અને તમારે તો આનું અડધું જ જોઈએ છે ને, આરામથી થઈ જાય. ખાલી બસ બે વસ્તુની જરૂર છે, એક હકારાત્મક વિચારોની જરૂર છે અને બીજી જરૂર છે ટેકનિકની. સાથે સાથે જ્યારે તમે ગ્રાઉન્ડ ઉપર ઉતરો છો, માની લો કે તમને થાક લાગે છે, તમે ગ્રાઉન્ડમાં પહોંચો છો, તમને થાક લાગે છે, અથવા તો તમે રાઉન્ડ મારો છો એ વખતે તમને શ્વાસ ચડે છે, કોઈ પણ પ્રકારની તકલીફ પડે છે, ત્યારે તમારે 3-4 વસ્તુ યાદ કરવાની છે અંદરથી મનોમન કે તમારાથી નથી થતું, એ તો આખી દુનિયાથી નથી થતું, પણ તમારે શું કરવું છે, તમારાથી કેમ થાય, તમે શું કામ આ કરી શકો? તો એના માટે ત્રણેક પાત્ર એવા છે આ જીવનમાં કે જે તમારી સમક્ષ આવે ને તો તમે દુનિયાની કોઈ બી તાકાતને હરાવી શકો છો. એમાંની સૌથી પહેલી તાકાત છે તમારી માં. તમે જ્યારે દોડો છો, તમે કૂદકો મારો છો, લાંબો કૂદકો મારો છો, ત્યારે તમારે તમારી માતાની એ મમતાને યાદ કરવાની છે. અને જે માયા આપણને 9 મહિના પેટમાં હેચવા છે, જે માયા આપણને ઓકે 2-2.5 વર્ષ સુધી ઓકે પોતાનું ધાવણ ધવડાવીને મોટા કર્યા છે, એ માની મમતાની લાજ રાખવાની છે, એના માટે દોડવાનું છે.
એ બાપાએ જેને આપણને 5, 10, 15, 20, 25 વર્ષના કર્યા છે, એ બાપાના ખંભાએ આપણને મોટા કરતાં કરતાં બહુ બોજ ઉપાડ્યો છે. હવે એ ખંભા થાકી ગયા છે. ઓકે, એ બાપાને નિરાત દેવાની છે, એ બાપાને દુનિયાની સૌથી સારામાં સારી મોજ દેવાની છે. એના માટે તમારે દોડવાનું છે. તમારે આ કોના માટે કરવાનું છે? તમારા પોતાના સપના સાકાર કરવા માટે કરવાનું છે. હવે આ જ્યારે સપના સાકાર કરવાનો અવસર તમારી સામે હોય, આમ નજરે દેખાતું હોય, એક વેંત છેટું હોય, ત્યારે હવે બસ ચિંતા ન હોય, પોઝિટિવ વિચાર રાખી અને તૂટી પડવાનું હોય છે. ઈશ્વરને સાક્ષી રાખી અને મહેનત કરજો. મહેનત કરેલી છે એમાં થોડીક ટેકનિક નાખજો, ટેકનિકની સાથે સાથે હકારાત્મક વિચાર રાખજો, એટલે જે મંજિલ તમે નક્કી કરેલી છે ને એ મંજિલ ઉપર ઈશ્વર તમને મૂકી જશે. રેડી? અંતે તમારા જીવનમાં તમે જે સપના જોયા છે એ તમામ સપના પૂરા થાય એવી શુભેચ્છાઓ સાથે જય હિન્દ, જય ભારત.